સાવલીના ડેસરની મેરાકુવા દૂધ મંડળી, જેને લઈને મામલો વધુને વધુ ગરમાઈ રહ્યો છે. એક તરફ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના આક્ષેપો અને ત્યારબાદ હવે ડેસરની આ મેરાકુવા દૂધ મંડળીના મંત્રીએ જ પ્રેસ કોન્ફરન્સ કરી અને સ્વીકાર્યું છે કે હા, તેમણે ભૂલ કરી છે અને જે પણ સજા થાય તે મંજૂર છે. મૃતક સભાસદોના ખાતામાંથી ઉપાડેલા પૈસા વિશે પણ તેમણે સ્વીકાર્યું કે હા, એ પૈસા મેં જ ઉપાડ્યા હતા. સાથે જ મૃતક સભાસદોના અંગૂઠા અને સહી કર્યાનું પણ મંત્રી વિક્રમ ભાઈએ સ્વીકાર્યું છે. સાવલી ધારાસભ્ય કેતન ઇનામદારના આક્ષેપ બાદ મેરાકુવાના મંત્રી વિક્રમ પરમારે પ્રેસ કોન્ફરન્સ કરી છે. ડેસરની મેરાકુવા દૂધ મંડળી, જેને લઈને મામલો વધુને વધુ ગરમાઈ રહ્યો છે. એક કોન્ફરન્સ કરી ધારાસભ્ય કેતન ઇનામદારે અને ત્યારબાદ મેરાકુવા દૂધ મંડળીના મંત્રી વિક્રમ પરમારે પણ પ્રેસ કોન્ફરન્સ કરી. તેમણે કહ્યું કે મૃતક સભાસદોના ખાતામાંથી ઉપાડેલા રૂપિયાને તેમણે જાતે ઉપાડ્યા હોય તે સ્વીકાર્યું. પોતાની જાતે મૃતક સભાસદોના અંગૂઠા અને સહી કરી રૂપિયા ઉપાડ્યા હોવાનું પણ સ્વીકાર્યું. મેરાકુવા ડેરીના મંત્રી દ્વારા રૂપિયા ઉપાડી મંડળીના હિત માટે વાપર્યા હોવાનો દાવો કર્યો. મેરાકુવા ડેરીના મંત્રીએ વરસડા ગામના ડેરીના મંત્રી ઉપર ત્રણ લાખ ચોસઠ હજાર નવ્વાણું રૂપિયાના ઉચાપતના આક્ષેપ કર્યા છે. મેરાકુવા ડેરીના મંત્રી દ્વારા સાવલી નગરપાલિકાના શોપિંગ સેન્ટર બાબતે ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાનું ખોટા ઉઘરાણી કર્યા હોવાના આક્ષેપ કર્યા. મેરાકુવા મંત્રી વિક્રમ પરમાર દ્વારા સ્વીકારવામાં આવ્યું કે મેં ભૂલ કરી છે અને મને જે સજા થાય તે હું સ્વીકારું છું.
ચાલો પહેલા.
બોલું, ટેસ્ટિંગ કરું છે, કરી લો.
ચાલુ ચાલુ થઈ ગયું.
બોલું. મારું નામ પરમાર વિક્રમસિંહ રૂપનાથસિંહ. મેરાકુવા દૂધ મંડળીમાં નવ વર્ષથી હું ફરજ બજાવતો હતો. માન્ય કેતનભાઈ ધારાસભ્ય દ્વારા મારા પર આક્ષેપો મૂકવામાં આવેલા છે કૌભાંડ કરી એ બાબતમાં, જે મંડળીમાં મેં કોઈ જાતનું કૌભાંડ કરેલ નથી. જે બરોડા ડેરીમાં ને વહીવટી માળખામાં દર વર્ષે જે ઓડિટ થતા હોય, દર વર્ષના મારા ઓડિટ હિસાબો ક્લિયર છે, જેમાં મારે કોઈ ઉચાપત કે કોઈ કૌભાંડ મારા ઓડિટની અંદર કોઈ બતાવેલ નથી. અને મુદ્દો રહ્યો કે મૈયત સભાસદવાળી વાત, કે જે મૈયત સભાસદના નામે મેં પાંચ સભાસદના નામે પૈસાની લેવડ દેવડ કરેલ છે, એના કારણે કેતનભાઈ મને કહે છે કૌભાંડ કરી. એમાં છે મૈયત થયેલા વારસદારોના મેં એમના ખાતાનો ઉપયોગ કર્યો છે, પણ મેં મારા માટે નહીં કર્યો, મારી મંડળીના હિત માટે કર્યો છે. અને મેં મારા ડેરીના જે સભાસદોના ખાતા નહોતા એમને મેં કેશ પેમેન્ટ ચૂકવણું કરેલ છે, જેના ચૂકવણા પત્રકની અંદર સહી કરેલી છે. ઓડિટરો, જિલ્લા રજિસ્ટર, બરોડા ડેરી દ્વારા તપાસ કરવામાં આવેલ છે કે મારે ઓડિટ મેમાની અંદર બરોડા ડેરીના તપાસમાં કોઈ કૌભાંડ કે કોઈ ઉચાપત મારા પર થયેલ નહીં અને મેં કોઈ જાતની ઉચાપત કરેલી નથી.
કેતનભાઈ આક્ષેપ કરેલો છે ને ઓગણીસ દિવસ થયા છે, આજે આપ કોના કહેવાથી આ પ્રેસ કરો છો?
હું કોઈના કહેવાથી પ્રેસ કરતો નથી.
આજે આટલી લેટ કરવાનું કારણ શું? બહાર આવવાનું.
મને સમય મળવો જોઈએ ને. કેતનભાઈ મારી કેતનભાઈની રજૂઆત બે હજાર ઓગણીસની કરી છે કે મૈયત સભાસદ હોય છે, તો બે હજાર પચીસમાં કેમ કરી રજૂઆત?
ભેંસ અને ગાય અલગ અલગ ઋતુમાં અલગ અલગ ફેટ આવે છે, કોઈ પણ ડેરીમાં, કોઈ પણ દૂધમાં.
હા હા હમ યસ,
અહીંયા સરખું કેમ? ચોમાસું હોય, ઉનાળો હોય તો અહીંયા
સરખા ના જ હોય. એ બરોડા ડેરીએ ચેક કરે છે સભાસદના કેટલા ફેટ આવે, ગ્રાહકના કેટલા ફેટ આવે. મશીનની અંદર એન્ટ્રી મારે છે, ગ્રાહકને બી ખબર પડે છે, મંડળીના બી ઓનલાઈન સિસ્ટમ છે, અત્યારે ટ્રાન્ઝેક્શન ફેટ એસએનએફ બધા સેમ મળતા જ હોય છે.
તો પૈસા કમ એક સરખા જ ચૂકવવામાં આવે.
એક પૈસા તમામ મંડળીની અંદર, ડેસર તાલુકાની તમામ મંડળીની અંદર કે મંત્રી દ્વારા મંડળીના ખાતેદારોના પચીસથી વીસના ખાતા હોય એની અંદર પૈસા જે બિલ થતું હોય એક્ઝેક્ટ મારે કે પાંચ લાખ થતું હોય તો મંત્રીઓ અમુક દસ પંદર ખાતાનો ઉપયોગ કરે અને એની અંદર ચોવીસ હજાર પાંચસો, દસ હજાર પાંચસો એવું નાખીને બેંકમાં અધિકાર પત્ર દ્વારા બેંકમાંથી ટ્રાન્ઝેક્શન કરી અને લાવી અને ગ્રાહકોને કેશ ચૂકવે છે.
પણ દૂધ દૂધના ફેટ તો અલગ અલગ હોય ને.
દૂધના ફેટ તો અલગ અલગ જ છે ને સાહેબ. મેં કઈ નાખું છું,
ના, નોંધાયેલી જે નકલ મળી છે તે પ્રમાણે તમારા ફેટ સરખા છે અને ચૂકવણું પણ સરખું છે.
મારે ફેટને ચૂકવણું સરખું છે જ નહીં. એ તો જિલ્લા રજિસ્ટરને બરોડા ડેરીએ ચેક કર્યું છે ને.
આ મૃતક સભાસદોના બેંક ખાતામાં તમે પૈસા ઉપાડ્યા ખરા?
મેં ઉપાડ્યા અને મેં ગ્રાહક જે મારા બે ડેરીના એકાઉન્ટ નતા
એમના ખાતામાં એમના ખાતામાં આટલી માતબર રકમ આવી ક્યાંથી?
આવી મેં મેં ટ્રાન્ઝેક્શન કર્યું છે ને, મેં મૃતક સભાસદના ખાતાની અંદર ચોવીસ હજાર પાંચસો નાખી, ચોવીસ હજાર પાંચસો નાખી મેં બીજી સિસ્ટમમાં ઉપાડી અને મેં જે મારી મંડળીની અંદર ખાતો નહોતો ધરાવતા એ ગ્રાહકોને મેં ચૂકવ્યા છે અને મારા બરોડા ડેરીના એકાઉન્ટ
મૃતક
બરોડા ડેરીને તમે દૂધ આપ્યું હોય તો જ પૈસા આવે ને.
હમ તો હવે ને દૂધ
એ દૂધ આવ્યું ક્યાંથી? એ ચોરીનું હતું કે ડુપ્લિકેટ હતું?
મારું દૂધ તો કમ્પ્લીટ જ છે ઓલરેડી.
મૃત વ્યક્તિ દૂધ લઈને કઈ રીતે આવી શકે?
મૃત વ્યક્તિના નામે દૂધ ભરેલું જ નથી. એ બરોડા ડેરી અને જિલ્લા રજિસ્ટર દ્વારા તપાસ કરેલ છે.
કેતનભાઈએ પુરાવો આપેલો છે અને એસપીએ તપાસના આદેશ આપેલા છે, તપાસ થયેલી છે, તપાસમાં પણ આપ દોષિત સાબિત થાવ છો.
મેં કબૂલ કરું છું ને કે મેં મૃતક સભાસદના ખાતાની અંદર ટ્રાન્ઝેક્શન કર્યું છે, મારી ભૂલ એક્સેપ્ટ કરું છું, એના માટે જે સજા થશે તૈયાર છે.
એટલે મૃતક મૃતક ઉપરથી આવીને સહી કરવા આવતા હતા.
એટલે મેં હું કહું છું તો ખરો, મેં સહી કરી, મેં ટ્રાન્ઝેક્શન કર્યું, મેં મેં કરી છે, હું જાતે એક્સેપ્ટ નહીં કરતો, કબૂલ કરું છું.
સહીને અંગૂઠા જે આવ્યા છે મૃતકના,
એના માટે નહીં કહેતો કે મેં મૃતક સભાસદના, યસ મેં આપ્યું છે, પોલીસને નિવેદન આપ્યું છે કે મેં મૃતક સભાસદની અંદર ખાતાની અંદર ટ્રાન્ઝેક્શન કર્યું છે.
તમે પોલીસને નિવેદન આપ્યું છે કે મેં ઉચાપત કરી છે?
આપ વ્યવસાય શું કરો છો?
હું
આપ વ્યવસાય શું કરો છો?
એટલે હું
વ્યવસાય વ્યવસાય
ધંધો શું કરો છો?
ખેતી, ડેરી અને ખેતી.
આપની ડેરીમાં પગાર કેટલો ચૂકવવામાં આવે છે?
સાડા સાત હજાર રૂપિયા લોન પર લીધેલું છે, લોન પર લીધેલું.
હે, એક સાથે ત્રણ મંત્રીઓ લોન પર મકાન લીધેલું છે એક જ જગ્યા પર.
એ જોઈ લો ને સાહેબ, એક્સેપ્ટ તમે જુઓ તો ખબર પડે. તમે મારી વાત તો મેં કીધી, તમે જેની ડાઉટફુલ લાગે એનું ચેક કરી શકો. એમ તો કેતન, આમ મારી રજૂઆત મારી મારી બીજી એક પ્રશ્ન છે કે હાલની અંદર જો મારા પર કેતનભાઈ એક્સેપ્ટ કર્યું કે મેં કૌભાંડ કર્યું છે, કે મેં મૃતક સભાસદના ખાતા કર્યા, કે જે નથી દૂધ ભરતા એના નામે મેં દૂધ બોલાડ્યું એવું કહેવાય છે કેતનભાઈ છે. હાલની અંદર મારી બાજુમાં વર્ષડા મંડળી, ત્યાંની અંદર આ એકથી દસ તારીખ એક પાંચ બે હજાર પચીસથી દસ પાંચ બે હજાર પચીસ જિલ્લા રજિસ્ટર દ્વારા વહીવટ મૂકવામાં આવ્યો છે. વરસડા ડેરીની અંદર જે પહેલાં અગાઉ વરસડા જે પરમારના રાજુભાઈ સુરેશભાઈ જે એક ટીપુ દૂધ નહોતા ભરતા, કેવું દૂધ નહોતા ભરતા, પ્રમુખ બની ગયા. ગામમાંથી એમના વિરોધ જિલ્લા રજિસ્ટરમાં અરજી ગઈ. અરજીના આધારે એમને જિલ્લા રજિસ્ટરે એવો હુકમ કર્યો કે વહીવટદાર નિમણૂક કરો. તો માન્ય કેતનભાઈ ઈમાનદાર ધારાસભ્ય દ્વારા વરસડા ડેરીના વહીવટમાં કે બરોડા ડેરીનો વહીવટ નહીં ચાલે તો જિલ્લા રજિસ્ટરનો વહીવટદાર નિમણૂક કરો. તો બરોડા ડેરી દ્વારા વહીવટનો વરસડા ડેરી એક્સેપ્ટ ના કરતા કેતનભાઈ ઈમાનદાર દ્વારા જિલ્લા રજિસ્ટર દ્વારા જિલ્લા રજિસ્ટરનો વહીવટદાર મૂક્યો. એ વહીવટદાર દ્વારા હાલની અંદર જ જે કેતનભાઈ મને કહેશે કે મૃતક સભાસદના નામ પર ખાતામાં દૂધ ભરાયું અને આવું કર્યું, જ્યારે એમની જ અંદર વરસડા મંડળીની અંદર વહીવટદાર દ્વારા એક પાંચ બે હજાર એક પાંચ બે હજાર પચીસથી દસ પાંચ બે હજાર પચીસના રોજ વહીવટદાર દ્વારા વરસડા મંડળીના ખાતામાંથી ત્રણ લાખ ચોસઠ હજાર નવ્વાણું રૂપિયા જે વરસડા ડેરીના મંત્રી ગોપાલભાઈ શાંતિલાલ પ્રજાપતિના નામે એમના ખાતાની અંદર જમા કર્યા અને એમના ખાતાની અંદર ઉપાડ કર્યો છે. તો હાલમાં ગોપાલભાઈ પ્રશ્નો
ભાઈ, એ એ તપાસનો વિષય છે, તપાસમાં
એ એવું નહીં,
હું જે બોલું છું તમારે
આવશે. હવે તમે
તમે જે
મેં
કહો કે તમે આ પૈસા
આક્ષેપ આપ
હું જે મારી વાત કરું ઉપાડ્યા
ઉપાડ્યા, તમે આ
આપ આપ સાહેબ જે
તો કેતનભાઈ
પૈસા ઉપાડ્યા કૌભાંડ ઉપાડ્યા,
આક્ષેપ કરી રહ્યા છો,
આક્ષેપ કરે મારા પર, હું કંઈ કહું છું ને કેતનભાઈ
તમે તમે આખી
વાત સાંભળો આપ
દ્વારા એ બી તપાસ કરવામાં આવે કે
વાત વાળો ના, બીજી જગ્યાએ
સાહેબ,
એ વાત સાચી છે
નહીં.
આપ સાહેબ
તમારા ડેરીની વાત કરો.
ખોટી છે, વાત સાચી છે ખોટી છે.
મીડિયાનો પ્રશ્ન તપાસ નથી હોતો સાહેબ,
ડેરીમાં જ્યારે ખુલાસા થશે.
હું શું કહું છું,
તમે એ
તમે તમે અત્યારે
તમે એ બી તપાસ કરો ને.
વિષયમાં ફરિયાદ કરી છે કોઈ?
મારે મારા પર કેતનભાઈ એવો આક્ષેપ કર્યા છે, મારી વાત સાંભળો,
તમે તમે અત્યારે
હલો.
મારા પર કેતનભાઈ આક્ષેપ કર્યા કે મેરાકુવા મંડળીની અંદર આવું થયું છે, તો વરસડા મંડળીની અંદર અત્યારે હાલમાં આવું ચાલી રહ્યું છે, તો એ કેમ ના તપાસ કરવી જોઈએ?
પણ એમાં તમે તમે ફરિયાદી થઈ શકો ને, તમારી પાસે પુરાવા હોય તો ફરિયાદી કરી શકો ને.
એ હું ફરિયાદ આ કેતનભાઈ રજૂઆત નહીં કરી, હું કેતનભાઈને રજૂઆત કરું, કેતનભાઈ મારી રજૂઆત કરી, હું કેતનભાઈને કહું છું મીડિયાના માધ્યમથી કે વરસડા ડેરીની અંદર બી આવું થયું છે તો વરસડા ડેરી પર બી એક્શન લેવી જોઈએ ને, જે મારા પર એવા એક્સેપ્ટ
તમે પણ બરોડા
તમે આવું
થશે
ડેરીમાં જણાવો ને.
થયું છે, તમે એવું સ્વીકારો છો કે આ ખરેખર ભ્રષ્ટાચાર વરસડા ડેરી કરેલો છે?
કેવું તો મેં ભ્રષ્ટાચાર કર્યો એવું નક્કી કરશે કેવું?
તમે જે વરસ ડેરી ઉદાહરણ આપો છો, તો તમે અત્યારે સ્વીકાર લીધું કે તમે મૃતકના બેંક ખાતાના ટ્રાન્ઝેક્શન કરેલા છે.
મેં તો મેં કીધું ને આવું કર્યું છે એમ. વરસડા ડેરીની તપાસ વરસડા ડેરીની તપાસ કરવી જોઈએ, એના આધાર પુરાવા બી છે આપણી જોડે.
મૃતકના બેંક ખાતામાં ટ્રાન્ઝેક્શન થાય ખરા?
એવું નહીં કે હું મેં એમને નથી બોલતો હોય તમારી જોડે.
તમે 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 સ્વીકારો છો કે તમે તમે સ્વીકારો છો કે મૃતકના બેંક ખાતામાં તમે ટ્રાન્ઝેક્શન કરેલા છે?
કેવું? હા હા હા
મૃતકના બેંક ખાતામાં ટ્રાન્ઝેક્શન થાય ખરા?
ના, મેં કર્યા, મેં કહીશું મારી ભૂલ છે, એક્સેપ્ટ નહીં
તો
પણ તમને
કરતો.
આપ માનો છો આપ ગુનેગાર છો એવું?
હા, મેં કહ્યું મેં મારી ભૂલ કબૂલ છે, એનાથી થાય આપણા માટે એક્સેપ્ટ છે.
તમને ગામવાળાનું એટલું બધું હિત હતું.
આપ માનો છો તમે ગુનેગાર છો?
હા, મેં ભૂલ ભૂલ કરી મારા માટે એક્સેપ્ટ કરીએ છીએ, આપણે કંઈ ના કહીએ છીએ એમ. પણ મેં હાલમાં મારો પ્રશ્ન કહેતો કે કેતનભાઈ જો મારી મંડળીનો આવો આક્ષેપ કર્યો તો હાલમાં વરસડા મંડળીને કેમ ના થવું જોઈએ? હું એ ગુનેગાર છું તો વરસડા મંડળી બી એટલી ગુનેગાર છે કે નહીં?
પણ આ સહી તમારી હતી
હા, સહી મારી છે, મેં કહું છું ખરો, મેં કંઈ ના કહું છું કે મેં સહી નહીં કરી,
અંગૂઠાની સહી.
અને અંગૂઠો કોનો હતો?
મેં બી મારો જ છે, મેં કંઈ ના કહું છું.
હાલની અંદર સાવલી નગરપાલિકાની અંદર આ કૌભાંડ ચાલી રહ્યું છે કે આ નગરપાલિકામાં દુકાનો બનાવી સાડા ત્રણ લાખ રૂપિયા એની કોઈ પાવતી નહીં આપવામાં આવી.
એ આખો વિષય અલગ છે, અત્યારે ડેરીનો પ્રશ્ન ચાલી રહ્યો છે.
વિષય નહીં, આપણે ધારાસભ્યએ મારી રજૂઆત કરી, હું ધારાસભ્યને રજૂઆત કરું છું.
ઓકે ઓકે
ધારાસભ્ય મારી રજૂઆત કરી, મારે બી ધારાસભ્યને રજૂઆત કરવાનો, હું એક ગામનો નાગરિક નહીં, એમના વિધાનસભાનો માણસ નહીં, મારે બી રજૂઆત ના કરી શકે કે સાહેબ તમારી વાત સાચી છે તો મારી બી વાત સાચી છે કે નહીં?
કઈ પ્રેસ કોન્ફરન્સ હું કરું છું પ્રેસ કોન્ફરન્સ. એ અલગ કરો તમે હડો.
આજે આપણા સાવલી ડેસર તાલુકાની અંદર ખાન ખનીજ ચાલી રહ્યું છે, ખૂબ માફિયા ચાલી રહ્યા છે, એની તપાસ કેમ નહીં ધારાસભ્ય કરતા? આ મંડળી દેખાય છે એમને, મંડળી દેખાય એનો કોઈ સવાલ નહીં, મારી ભૂલ એક્સેપ્ટ છે, તો એમને આ ખનન માફિયા બી દેખાવો જોઈએ ને કે આપણા સિહોરા છે, નદીનો પટ બધી ગાડીઓ ફરે, રોયલ્ટી વગર ચાલે છે, તે બધું કેમ ના તપાસ થવી જોઈએ?
તો તમે ખનીજ ખાતામાં આપો ને અરજી.
અને ધારાસભ્ય મારી રજૂઆત કરી શકે તો ધારાસભ્ય એ રજૂઆત કેમ ના કરી શકે?
પણ આપે ધારાસભ્યને રજૂઆત કરી ખરી?
ધારાસભ્યને આ મેં તો મીડિયાના માધ્યમથી કહું છું કે ધારાસભ્ય જો આની રજૂઆત હું કહું છું ખનન માફિયા ચાલી રહ્યા છે, કોના આધારે ચાલી રહ્યા છે, એ બી રજૂઆત એમને કરવી જોઈએ ને. આ તો મંડળી દેખાય તો કેમ આ રીતિનો પટ ના દેખાય એમને?
મારો તો ડોક્ટર પર આક્ષેપ છે, મારા છોકરાને કે મારા પરિવારને કશું થશે ને તો એને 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 માથે રહેશે.
હે હે
અને રાજુ પટેલને રામજી.
આપનું નામ?
મારું નામ વિક્રમ.